નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ટૂંકમાં સમાચાર. પીએમ મોદી પરીક્ષા પે ચર્ચામાં આજે માર્ગદર્શન કરશે. બિહારના જાતિ આધારિત સર્વે પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. મથુરા કૃષ્ણ જન્મભૂમિ કેસ પર આજ સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. ભારત જોડો ન્યાય યાત્રા બિહારમાં પ્રવેશ કરશે. ઉત્તર ભારતમાં શીતલહેર અને ગાઢ ધુમ્મસની લપેટમાં. ભારતને મોટો આંચકો, ડબલ્યુટીસી રેન્કિંગમાં પાંચમા સ્થાને પહોંચ્યું છે. ગાંધીનગરમાં યોજાઈ ગયો ફિલ્મફેર એવોર્ડ સમારોહ. નીતિશ કુમાર નવમી વખત બિહારના સીએમ બન્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પરીક્ષા પે ચર્ચા 2024ની વિદ્યાર્થીઓ અને વાલીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જેના માટે લગભગ 2.26 કરોડ રજિસ્ટ્રેશન થયા છે. આ કાર્યક્રમ 29 January 2024ના રોજ નવી દિલ્હીના પ્રગતિ મેદાન ખાતે આઈટીપીઓના ભારત મંડપમ ખાતે ટાઉન હોલ ફોર્મેટમાં આયોજિત કરવામાં આવશે. આ વખતે પરીક્ષા પે ચર્ચાની સાતમી આવૃત્તિનું આયોજન કરવામાં આવશે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કાર્યક્રમની સમીક્ષા કરી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર કોરિયાની બીજી મિસાઇલ લોન્ચ. ઉત્તર કોરિયા તેના મિસાઇલ પરીક્ષણો યથાવત રાખ્યા છે. નોંધનીય છે કે એક અઠવાડિયામાં આ બીજો પ્રયોગ છે. ગયા અઠવાડિયે પરમાણુ સક્ષમ મિસાઇલ લોન્ચ કર્યા બાદ રવિવારે સવારે દક્ષિણ કોરિયા તરફ બીજી મિસાઇલ દરિયામાં છોડવામાં આવી હતી. સિઓલ તરફથી ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. તે જાણીતું છે કે પ્યોંગયાંગે યુએસએ અને દક્ષિણ કોરિયાને ચેતવણી આપી છે કે તેઓ તેમની આસપાસના વિસ્તારમાં સૈન્ય અભ્યાસ કરે તે બંધ કરે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાએ તેના પૂર્વ પ્રેમી પર એસિડ ફેંક્યું. અમદાવાદમાં મહિલાએ એએમટીએસના કંડક્ટર ઉપર એસિડ ફેંક્યું છે. પૂર્વ પ્રેમિકા એક મિત્ર સાથે આવી અને કંડક્ટરને પોતાની સાથે કેમ સંબંધ નથી રાખતો તેમ કહીને તેના ઉપર એસિડ ફેંક્યું હતું. કંડક્ટરને ઈજાઓ પહોંચી હતી. કાલુપુર પોલીસ સ્ટેશને ગુનો નોંધાયો છે. 51 વર્ષના રાકેશ બ્રહ્મભટ્ટને 5 વર્ષ પહેલાં મહેજબીન સાથે પ્રેમ થયો હતો. 4 વર્ષના સંબંધ બાદ કંડક્ટરના પત્નીને ખબર પડતા તેનો અંત કર્યો હતો. મહેજબીન તેનો મિત્ર હાલ ફરાર છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.